તો ખૂબ જ મોટા અને મહત્વના સમાચાર. ભાગેડુ Nirav Modiની મુશ્કેલીઓમાં ફરી એકવાર થયો છે વધારો. લંડનની હાઈકોર્ટે 10મી વખત તેની જામીન અરજી ફગાવી છે. ભારતે જામીન અરજીનો વિરોધ કર્યો હતો. નીરવ મોદીએ જામીન મળે તો ફરાર થઈ શકે છે તેવી વાત ભારતે અગાઉ જ કહી હતી અને જેને શંકાના દાયરામાં રાખીને તેની જામીન અરજી ફરી એક વખત ફગાવવામાં આવી છે. ભારતે વ્યક્ત કરેલી આશંકાને લઈને નીરવ મોદીને આ મોટો ઝટકો મળ્યો છે. નીરવ મોદી 2019થી બ્રિટનની જેલમાં બંધ છે. 6498 કરોડના કૌભાંડનો તે આરોપી છે. પીએનબી કૌભાંડને લઈને સીબીઆઈનો તે ગુનેગાર છે. ભારતે જામીન અરજીનો વિરોધ કરતા ફરી એક વખત નીરવ મોદીને મોટો આ ઝટકો મળ્યો છે. 2019થી તે બ્રિટનની જેલમાં બંધ છે.